શા માટે દાહોદના તબીબોએ રસ્તા ઉપર મૌન રેલી કાઢી? જી હા, વાત છે દાહોદની. દાહોદના અનેક એવા તબીબો જેઓ કે રસ્તા ઉપર ઉતર્યા હતા અને મૌન રેલી કાઢવાની ફરજ પડી હતી. પણ શા માટે આ મૌન રેલી નીકાળવી પડી હતી? વાત છે કલકત્તાની. કલકત્તામાં એક શરમજનક ઘટના બની હતી, જેને લઈને ડોક્ટર જગતમાં એક રોષ ફેલાવા પામ્યો હતો. કલકત્તામાં જે શરમજનક ઘટના બની હતી તેને લઈને દાહોદના અનેક એવા તબીબો છે તેઓ રોડ પર ઉતરી અને મૌન રેલી કાઢવાની ફરજ પડી હતી. અને જે કલકત્તામાં જે શરમજનક ઘટના બની છે તેને લઈને તેના આરોપીઓ પર કડકમાં કડક સજા થાય તેવી ડોક્ટરની લાગણી પણ છે.
ડૉક્ટર ધવલ રાઠવા. આજ રોજ અમે જે કલકત્તા મેડિકલ કોલેજમાં અમારા ડૉક્ટર, સેકન્ડ યર રેસિડેન્ટ ડૉક્ટરની સાથે ગેંગરેપ અને હત્યાનો જે બનાવ બન્યો છે, તો એના માટે એક મૌન રેલીનું આયોજન ઝાયડસ હોસ્પિટલ કેમ્પસમાંથી આપણે વિવેકાનંદ સર્કલ સુધી કરવામાં આવ્યું હતું. આવા જે કૃત્ય કરનાર લોકો તરતમાં તરત પકડાઈ જાય અને એને સખતમાં સખત જે બી સજા મળવાની હોય એ મળે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. મારું રામ રાઠવા ધવલ.